સુરતના પુણા વિસ્તારમાં એક અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે. યુવકો દ્વારા યુવતીઓને ભગાવી જવાના કિસ્સાઓ વચ્ચે પુણા વિસ્તારમાં 23 વર્ષીય શિક્ષિકા તેના 11 વર્ષના સ્ટુડન્ટને ભગાવી જતા ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી પ્રમાણે પુણામાં એક જ વિસ્તારમાં રહેતા બે પરિવાર પોલીસ મથકે પહોંચ્યા હતા. બંનેની પાસેથી જે વિગતો બહાર આવી હતી તે સાંભળી પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈનું મગજ ચકરાવે ચડી ગયું હતું. 11 વર્ષીય બાળકના પિતાએ જણાવ્યું હતું કે તેમના પુત્રનું અપહરણ થયું છે. વાત એમ હતી કે પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો તેમનો 11 વર્ષીય પુત્ર 25મીએ બપોરે ઘરની બહાર રમતો હતો, ત્યાંથી ગુમ થઈ ગયો હતો. સીસીટીવી ચેક કરતા તેમના બાળકની નજીકમાં જ રહેતી અને તેને એકલાને 3 વર્ષથી ટ્યુશન કરાવતી તથા શાળામાં પણ વર્ગ શિક્ષિકા રહી ચૂકેલી 23 વર્ષીય યુવતી તેને ભગાવીને લઈ ગઈ હતી. જે શિક્ષિકા આ બાળકને ભગાવી ગઈ હતી તેના માતા પિતા અને પરિવાર પણ પોલીસ મથકે આવ્યું હતું અને બપોરે તે બેગ લઈને નીકળી હોવાનું જણાવ્યું હતું. 23 વર્ષીય શિક્ષિકા તેના 11 વર્ષીય વિદ્યાર્થીને જ ભગાવી ગયાની વાતે પોલીસ અધિકારીનું પણ મગજ ચકડોળે ચડાવ્યું હતું. પોલીસે વધુ તપાસ કરતા આ બાળક અને શિક્ષિકા સુરત રેલવે સ્ટેશન ઉપર સાંજે 5 વાગ્યે પહોંચ્યા હતા. શિક્ષિકા સુરત રેલવે સ્ટેશન પહોંચીને પોતાનો ફોન પણ બંધ કરી દેવાની સાથે બાળક સાથે ટ્રેનમાં બેસી રવાના થઈ જતી દેખાઈ આવી હતી.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રીએ પોતાના 11 વર્ષના દીકરાને, કે જે ધોરણ 5માં ભણે છે, તે જે જગ્યાએ ટ્યુશન જતો હતો અને એના સ્કૂલના ટીચર સાથે પોતે સોસાયટીના સીસીટીવી કેમેરા જોતા ટીચરનો હાથ પકડી અને જતો દેખાય છે, જે અનુસંધાને પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ સદરુ દીકરો 11 વર્ષનો છે અને જે ટીચર જે પોતે એને સ્કૂલમાં તેમજ ટ્યુશનમાં ભણાવે છે તેની ઉંમર 23 વર્ષની છે અને એક જ સોસાયટીમાં રહે છે. અને આ બાબતે ફરિયાદીએ પોતાના દીકરા બાબતે ટીચરના માતા પિતાને પૂછતા તેઓએ જણાવેલ કે પોતાની દીકરી બપોરે 2 વાગે ઘરેથી કોઈ કામ અર્થે નીકળેલ છે તેમ જણાવેલ અને દીકરો બી પોતાના ઘરના નીચે રમવા ગયો હતો, એ દરમિયાનમાં જતો રહેલો ફરિયાદમાં હકીકત દર્શાવેલ છે. અને પુણા પોલીસે આ બાબતે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરી.
સાહેબ, કઈ રીતની તપાસ એમાં કરાઈ છે અને શું ગુનો નોંધાયો છે?
હાલ પુણા પોલીસે ફરિયાદીની ફરિયાદ મુજબ અપહરણનો ગુનો નોંધેલ છે અને જે જગ્યાએથી દીકરો ગુમ થયેલ છે તે જગ્યાના સીસીટીવી તેમજ સુરત શહેરના અન્ય સીસીટીવી ટ્રેક કરવામાં આવેલ છે. તેમજ આ બાબતે જે જવા અંગે તપાસ દરમિયાન મેક my trip ઉપર પણ જે તે ટીચરે પોતે ઓનલાઈન ટિકિટનું બુકિંગ કરાવેલ છે તેવું તપાસમાં જાણવા મળેલ છે. તેમજ સીડીઆર આધારિત પણ તપાસ હાથ ધરેલ છે અને રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશન એમ જુદી જુદી જગ્યાના પણ સીસીટીવી અને ટેકનિકલ આસિસ્ટન્સથી તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, જે
हमारा लड़का हम फ़ोन लगाया था 5:30 बजे, उसके टीचर ने फ़ोन नहीं उठाया था मेरा। मैं उसके घर पे गया तो उसका घर का भी फ़ोन नहीं उठाया। घर के बाद फ़ोन उसने स्विच ऑफ कर दिया। हमने बच्चे को ढूंढने लगा, अभी हमको दिखाई नहीं दिया था हम बच्चा मेरा।
फिर क्या हुआ?
फिर बच्चा उन्होंने कहीं कैमरे चेक किए तो वहाँ पे सामान खरीदारी करते हुए वो मैडम और दो मेरा बच्चा दोनों साथ में दिखाई दिए।
हम्म। क्या लगता है आपको, क्यों ले गए होगे?
उस लड़की का कोई फ्रेंड होगा, उसके साथ फ्रेंड को लेके गई होगी, फ्रेंड और फ्रेंडशिप होगा उस लड़के।
क्या मकसद क्या हो सकता है आपके बच्चे को लेकर?
बच्चे का मेरा लड़का है ऐसा कि कहीं रुकने का कहीं जिस ऐसे।
कितने साल से पढ़ता था वो लड़की?
3 साल के से पढ़ रहा था मेरा लड़का वहीं स्कूल में।
आपसे रिलेशन कैसे थे आपके लड़के और वो शिक्षिका के, क्या कुछ लगता है आपको?
ऐसा हमने कुछ डाउटफुल नहीं था हमको, बच्चा ऐसा निकल जाएगा, लड़की ऐसी निकल जाएगी, पर ये घटना घटी तो हमको बात।
किस तरह की फरियाद दी है आपने पुलिस थाने में?
बोले हमारा लड़का लड़का मिल नहीं रहा है, उनके साथ में गया हुआ है, अभी तक उसका फ़ोन स्विच ऑफ आ रहा है, अभी तक चालू नहीं किया उसने।